એની જોડીએ ન જડ્યું જરૂર. ગુરુ પૂર્ણિમા બાદ યોગીજી મહારાજની સાથે જ સ્વામીશ્રી મુંબઈ પધારેલા. અહીં ભુલેશ્વરમાં આવેલી શેઠ ભગવાન કલ્યાણની વાડીમાં સૌનો ઉતારો હતો. 7 દિવસની પારાયણનું આયોજન પણ અહીં જ કરવામાં આવેલું. તેમાં સ્વામીશ્રી રોજ સવાર સાંજ સત્સંગી જીવનના આધારે કથામૃત પીરસતા અને રાત્રે યોગીજી મહારાજ અમૃતવાણી વરસાવતા. આ કાર્યક્રમ 2 દિવસ સુધી તો બરાબર ચાલ્યો, પરંતુ બીજા દિવસની રાત્રે સ્વામીશ્રીને તાવ ચડ્યો. તેથી ત્રીજા દિવસે તેઓ કથા કરવા શક્તિમાન ન રહ્યા, એટલે તેઓએ કથાનું સુકાન સનાતન સ્વામીને સોંપ્યું. પરંતુ આ આયોજન પણ ચોથા દિવસે ખોડંગાયું, કારણ કે સનાતન સ્વામી માંદા પડ્યા. હવે કથાકારનો વિકલ્પ શોધવો અઘરો થઈ પડ્યો. સંસ્કૃત ગ્રંથ વાંચીને સવાર સાંજના 3-3 કલાક સુધી કથા કરી શકે તેવા અન્ય કોઈ સંત નહોતા. પરંતુ મુશ્કેલીઓને ફેડવામાં કુશળ સ્વામીશ્રીએ રસ્તો શોધી કાઢ્યો. તેઓએ પોતાની સાથે આવેલા એક નાના સંત, કે જેઓએ થોડા સમય પહેલાં જ દીક્ષા લીધેલી, તેઓને તૈયાર કર્યા. પોતે સૂતા સૂતા તે સંતને કથા શીખવાડે. તે મુજબ એ સંત પારાયણનું એક સત્ર પૂરું કરે, ત્યાર પછી બીજા સત્રની શીખ અને તેની રજૂઆત. આમ પારાયણના બાકીના 3 દિવસ સ્વામીશ્રીએ પૂર્ણ કરેલા.
આ અરસામાં સંતોને ધારણા પારણાનું વ્રત પણ ચાલુ હતું. તેમાં પારણાના એક દિવસની સાંજે ખીચડી કઢી બનાવેલા. સાંજની કથા બાદ આરતી અષ્ટકનું આહ્નિક પૂરું કરી સૌ જમવા બેઠા. યોગીજી મહારાજ, મોટા સ્વામી વગેરે સંતોની સાથે 50એક વ્યક્તિઓ માટે ભોજનની વ્યવસ્થા હતી. સ્વામીશ્રી અને બે એક સંતો યુવકો પીરસતા હતા. ભગવાનદાસ શેઠ સૌને જગ્યા થાય તેમ જમવા બેસાડતા જતા. પડિયા પતરાવળા ઉઠાવવા ગોઠવવાની સેવામાં મધુ નામનો યુવક હતો, પણ જમનારાની સંખ્યા થોડી વધી ગઈ, તેથી સૌ જમી રહ્યા ત્યારે માત્ર કઢી જ બચી હતી અને જમવામાં સ્વામીશ્રી, કારણ કે તેઓએ પીરસવાની સેવામાં રહેલા સંતો યુવકોને વારાફરતી જમવા બેસાડી દીધેલા. તે વખતે મધુએ જોયું કે સ્વામીશ્રીને બીજે દિવસે ધારણા પારણાનો ઉપવાસ છે, છતાં તેઓ કોઈને કશું જણાવ્યા વિના, રસોઈ અંગે કોઈ નવું ઉપાર્જન કર્યા વિના પત્તરમાં માત્ર કઢી પીને ઊભા થઈ ગયા. સંસ્થાના પ્રમુખની આ રહેણીએ એ યુવાનને ચકિત કરી દીધો. તે આવા સૂત્રધાર દુનિયામાં કેટલા થયા તે વિશે જોઈ જોઈ જોયું જીવમાં એની જોડે ન જડ્યું જરૂર કહેતા સ્વામીશ્રીને નમી પડ્યો. આ રોકાણ દરમિયાન ગણેશબાગમાં પણ કથાલાભ આપીને સ્વામીશ્રી યોગીજી મહારાજની સાથે જન્માષ્ટમીનો સમયો કરવા અટલાદરા પધારેલા. ત્યારબાદ શ્રાવણ માસની પારાયણ માટે અમદાવાદ આવી પહોંચ્યા. શ્રાવણ વદ દશમથી ભાદરવા સુદ બીજ સુધી કર્ણાવતીમાં કથા મંગલ થયો. સ્વામીશ્રીએ સત્સંગી જીવનના ત્રીજા પ્રકરણની કથાનો આસ્વાદ સૌને ચખાડ્યો. કથાયજ્ઞ બાદ શ્રીજી મહારાજના પ્રાસાદિક નારાયણ ઘાટે સ્નાન કરીને સ્વામીશ્રીએ સાબરમતીને પણ પાવન કરેલી. આ રોકાણ દરમિયાન જ અમદાવાદ દેશના આચાર્ય શ્રી દેવેન્દ્ર પ્રસાદજી મહારાજના બંગલે જ્યારે યોગીજી મહારાજની સાથે સ્વામીશ્રી ગયેલા ત્યારે તે આચાર્યશ્રી પણ આ નવયુવાન પ્રમુખની પ્રતિભાથી ઘણા પ્રભાવિત થયેલા. અમદાવાદની પારાયણ બાદ જલજીલણી એકાદશી અને શરદ પૂર્ણિમાના સમયા યોગીજી મહારાજની સાથે ઉજવી સ્વામીશ્રી અન્નકૂટ ઉત્સવ માટે સારંગપુર પધારેલા. સારંગપુરની માં.
યોગીજી મહારાજના સમયમાં સ્વામીશ્રી અન્નકૂટનો સમયો હંમેશા સારંગપુરમાં જ કરતા. આ ઉત્સવ નિમિત્તે તેઓ સારંગપુરમાં પધારે ત્યારથી જ જાણે સૌના માટે દિવાળીના દિવસો શરૂ થઈ જતા. તેઓ સારંગપુરમાં કોઠારી હતા ત્યારથી જ સૌને તેઓનો એવો નેડો લાગી ગયેલો કે તેઓ આવે એટલે સૌને પોતાની મા આવી હોય તેવું જ લાગે. સ્વામીશ્રી પણ સૌ પર એવો જ પ્રેમ વરસાવે. તે વખતે મંદિરમાં એક ભગો કોલસાવાળો હતો. દી આખો કોલસા ભાંગ્યા કરે. તેની બેઠક એટલે કોલસાવાળી ઓરડી, જે મંદિરના પગથિયા નીચે હતી, તેની ઓરડીની સામે રંગમંડપમાં જવાના પગથિયા, તેની પર સ્વામીશ્રી બેસે અને ભગાના ખબર અંતર પૂછે. ભગો તેના કામને કારણે કાળો મેષ રહેતો, તેના કપડાં કાળા, પણ સ્વામીશ્રી તેની પાસે બેસીને પ્રેમથી વાર્તાલાપ કરે. એક જીવો ડોસો હતો. તે મંદિરની પાછળનો ચોક વાળતો. તેનો કોઈ ભાવ ન પૂછે, પણ સ્વામીશ્રી રોજ સાંજે બહિર્ભૂમિ જઈ આવે ત્યારે 5:30-6 વાગ્યા હોય તે વખતે તેની સાથે બેસે. સમયની અનુકૂળતા હોય તો તેની સાથે બે લીમડા વચ્ચેનો ચોક પણ વાળે. જીવો ડોસો આંસુડા વહાવતો જાય અને સ્વામીશ્રીને વાતો કરતો જાય. સ્વામીશ્રી પોતાના લુગડાથી તેના આંસુ લૂછતા સાવરણો ફેરવતા જાય. નાનુભાઈ લંગડો કોઠારમાં સેવા કરતો. તેની પ્રકૃતિ એવી કે સૌને તેની સાથે વાંધો પડે પડે ને પડે જ. 3 દિવસની સુકાયેલી પૂરીઓ પણ હાથમાંથી ન છૂટે એવો એનો ચીકણો હાથ. પણ સ્વામીશ્રી તેની સાથે બબ્બે ત્રણ ત્રણ કલાક બેસીને તેને સમજાવે. તેમાં ક્યારેક તો પોતાનું જમવાનું એ જાય, પણ તેને પાછો બધાની સાથે સારા સંબંધે જોડી દે. શાસ્ત્રીજી મહારાજની દેરીએ ખાનદેશી મોહન ભગત રહેતા. તેમની સાથે સવાર સાંજ અડધો પોણો કલાક સ્વામીશ્રી કાઢે. મોહન ભગત રાજી રાજી થઈ જાય. મોહન ખરીવાળો તદ્દન ધૂની મિજાજનો હતો. મંદિરના મુખિયા પણ તેની જોડે વાત કરતા પહેલા વિચારે એવો એ છોડી ફાટ. તે મોહન સ્વામીશ્રી સારંગપુર આવે કે તરત જ તેમની પાછળ પાછળ ફરતો ફરે, પણ મગનું નામ મરી ન પાડે. છતાં ચતુર સ્વામીશ્રી સઘળું સમજી જાય કે આને કામ છે, એટલે બપોરે જમીને કે સાંજે ઉઠીને તેને મળે, તેની કહાણી સાંભળે. છેલ્લે સંત સ્વામી કહે તેમ કરવું તેમ સમજાવે.
વલકુ ઘોડાગાડીવાળા સાથે બોટાદ જતા આવતા સ્વામીશ્રી ખેતીની વાત કરી લે. કડિયાકામ કરતા ધનજી પાવસિયાને પણ મળવા જવાનું ન ચૂકે. મંદિરના બળદને જોવા સંભાળવા પણ સમય કાઢે. રખેવાળ બાવા કાઠીને સાથે લઈને વાડીએ આંટો મારી આવે. અર્ધ અંધજન જેવો નારાયણ પરોળિયો કે ભગુજી રસોઈયો કે અરજણ એન્જિનવાળો કે મદદનીશ એન્જિન ચાલક જીવો આપો, દરેકને દિવાળીના, નવા વર્ષના આશીર્વાદ સ્વામીશ્રી પાસેથી મળે જ. ગૌશાળાનો હીરો ભરવાડ કે છાસવાળો કાનો બહેરો કે રાહો વાસણવાળો કોઈ સ્વામીશ્રીના વહાલના વર્તુળની બહાર ન રહે. દરેકને પગાર, પહેરણ અને શરીર સંપત્તિનું પૂછી લે. આવા સ્વામીશ્રી સારંગપુરમાં પધારે ત્યારે મંદિરના સેવકોથી માંડીને જ્ઞાનવૃદ્ધ સંતવલ્લભ સ્વામી સહિતના સૌ કોઈ રાજી કેમ ન થાય? સ્વામીની જોડ જગે નહીં જડે રે લોલ. દિવાળીના દિવસે સ્વામીશ્રી સ્વયં ચોપડા પૂજન કરવા બેસે. મંદિરના અને હરિભક્તોના જે કંઈ પણ ચોપડા હોય તેનું પ્રેમથી પૂજન કરે. જીવનમાં પાર વિનાની વિધિઓ તેઓએ કરી હશે, પણ જ્યારે જુઓ ત્યારે જાણે પહેલી જ વાર વિધિ કરી રહ્યા હોય તેવી ઉત્સુકતા, ચીવટ અને ત્વરા સ્વામીશ્રીમાં દેખાતા. વિધિઓ કરવાની બાબતે તેઓના જીવનમાં કંટાળો, ઉતાવળ કે યાંત્રિકતા કદી કોઈની નજરે ચઢ્યા નહોતા. અન્નકૂટની વાનગી બનાવવાની યાદી પણ સ્વામીશ્રી પોતે જ બનાવતા અને સૌને સેવા વહેંચતા. દિવાળીના દિવસે સાંજે 4 વાગે પોતે પણ કોઠારની ઓફિસ આગળ આવી જાય. સૌ સાથે પાપડી, તુવેર વગેરે શાક ફોલવા બેસી જાય. તે વખતે માટીના વાસણોનું ચલણ. વર્ષે દાડે 300 જેટલા માટલા સારંગપુરના મંદિરમાં વપરાતા. સમયામાં 200 જેટલા માટલા વપરાઈ જાય. અન્નકૂટમાં પણ શાક, કઠોળ વગેરે માટીના કુંડામાં મૂકતા. તેથી તે કુંડાને પણ ગાળેલા પાણીથી સ્વામીશ્રી ધોવરાવે. જે કંઈ ભીની સૂકી વાનગીઓ કે મિષ્ટાન ફરસાણ હોય તેના ત્રણ ત્રણ વાસણ ભરાવે. એક હરિકૃષ્ણ મહારાજના ખંડ માટે, બીજું મધ્યખંડ માટે, ત્રીજું ધર્મકુળના ખંડ માટે. શાક વગેરે વાનગીઓ પર લીલા ધાણા ભભરાવી તેને કાગળ કે પતરાવળાઓથી ઢાંકી દેવાની સૂચના આપે.
જેથી તેની પર માખી વગેરે ન બેસે. આમ શુદ્ધિ અને પવિત્રતામાં તો લેશ પણ ગોબો ન પડવા દે. અન્નકૂટ માટે મઠિયા, ઘેબર વગેરે અમુક વાનગીઓ ક્યારેક ગોંડલથી આવે ત્યારે લેતા આવતા, તેને પણ વ્યવસ્થિત ગોઠવાવે. આ રીતે દરેક ખંડમાં વ્યવસ્થિત થાળ ગોઠવાવી પ્રેમથી ધરાવે. થાળ ગાય ત્યારે પ્રભુ પ્રત્યેનો નર્યો પ્રેમ નીતરે. ઠાકોરજીને જમે જ છૂટકો થાય. પછી ગોવર્ધન પૂજા અને આરતી કરે. અન્નકૂટ પછી સંતો તથા મંદિરના સેવકોને જાતે જ ઊભા રહીને જલેબી, સાટા વગેરે પ્રસાદ આપે. એની મીઠાશ સૌ વરસ લગી મંબળાવ્યા કરે. અન્નકૂટના પીરસણા કે જેમાં લાડુ, કંસાર અને દાળિયા હોય તે ગામમાંથી જેણે અન્નકૂટની સેવા આપી હોય તેને મોકલવાના રહેતા. તેની પણ વ્યવસ્થા સ્વામીશ્રી જાતે કરતા. આમ બધું થાળે પાડી સૌને જમાડી સાંજે 4 વાગ્યા પછી પોતે જમવા આવે. જમ્યા બાદ વળી પીરસણાની વ્યવસ્થામાં બેસે. તે રાત્રે 10-11 વાગ્યા સુધી આ સેવા ચાલતી. આ રીતે નવા વર્ષે વહેલી સવારથી મોડી રાત સુધી સેવામાં મંડ્યા રહેલા સ્વામીશ્રીને જે જોતા તે સૌને થતું કે સ્વામીની જોડ જગે નહીં જડે રે લોલ. સને 1953 વિચરણની વણથંભી વણઝાર. અન્નકૂટ ઉત્સવ બાદ સ્વામીશ્રી યોગીજી મહારાજની છાયા બનીને તેઓ સાથે પુનઃ વિચરણમાં જોડાઈ ગયા. બોચાસણમાં કાર્તિકી પૂર્ણિમાનો સમયો કરીને ચરોતરના 30 ગામોમાં વિચરણ કર્યું. ત્યારબાદ અટલાદરામાં શાસ્ત્રીજી મહારાજની જયંતિનો ઉત્સવ ઉજવ્યો. આ પ્રસંગે તેઓએ સંપ સંગઠનનો મહિમા સમજાવીને સત્સંગ તથા સંસ્થાની કીર્તિ ઉજ્જવળ કરવાની પ્રેરણા આપી હતી. સાથે સાથે ગઢપુર મંદિરની સેવા માટે પણ સૌને હાકલ કરી હતી. તારીખ 23/1/1953થી યોગીજી મહારાજે સાબરકાંઠાનો પ્રવાસ ખેડેલો. સ્વામીશ્રી પણ તેઓની સાથે જ હતા. આ પ્રવાસ પૂર્ણ કરીને ફૂલદોલ અને હરિજયંતિના ઉત્સવો સારંગપુર તથા અમદાવાદમાં ભક્તિભાવપૂર્વક ઉજવ્યા. આ ઉત્સવોના વચગાળામાં તેઓ કાનમ તથા ચરોતરના ગામડા ખૂંદી વળેલા. આમ વિરામ જેવું કોઈ સ્ટેશન સ્વામીશ્રીની જીવનયાત્રામાં આવતું નહીં. હરિજયંતિના ઉત્સવ બાદ યોગીજી મહારાજની સાથે આચાર્ય દેવેન્દ્ર પ્રસાદજીના બંગલે પધારીને તેઓના સુપુત્રોના યજ્ઞોપવિત નિમિત્તે સ્વામીશ્રીએ શુભકામના વ્યક્ત કરી હતી. મણિનગરમાં આવેલા મુક્તજીવનદાસજીના મંદિરે પધારીને તેઓના સ્વાગત સન્માન પણ સ્વીકાર્યા હતા. આ વર્ષના પુરુષોત્તમ માસમાં અમદાવાદ વધુ એકવાર સ્વામીશ્રીની કથા વાર્તાથી ધન્ય બન્યું હતું. મંદિરના ચોકમાં જ તૈયાર કરવામાં આવેલા મંડપમાં તારીખ 16/4થી સ્વામીશ્રીએ સત્સંગી જીવનની પારાયણ શરૂ કરેલી. તેઓની કથાની વિશેષતા એ રહેતી કે શહેરમાં વસતી પ્રબુદ્ધ જનમેદની હોય કે ગામડામાં રહેતી ભોળી જનતા હોય, સ્વામીશ્રીનો કથારસ સૌને એક સમાન આહલાદકતાનો અનુભવ કરાવતો. અમદાવાદની જનતા પણ આ ટાણે આ અનુભવથી ઝૂમી ઉઠી. પારાયણ અને પધરામણીની જુગલબંધી. આ વર્ષના અધિક માસમાં મુંબઈ મંડળ પણ સ્વામીશ્રીનો અધિક લાભ લેવા માટે સદભાગી બન્યું હતું. તારીખ 27/4થી બ્રહ્મક્ષત્રિય વાડીમાં સ્વામીશ્રીના કર્ણપ્રિય કંઠે સત્સંગી જીવનની પારાયણનો પ્રારંભ થયો. મુંબઈની ધમાલભરી જિંદગીમાં સ્વામીશ્રીની કથા સૌને અપાર શાતા પમાડતી, તેથી તે લાભ લેવા માટે સૌને અનેરું આકર્ષણ રહેતું. અલબત્ત પારાયણો કરીને સ્વામીશ્રીને બેસી રહેવાનું નહોતું. સવારે પારાયણ પૂરી થાય કે તરત જ પધરામણીઓનો દોર શરૂ થઈ જતો. મુંબઈના પરાઓમાં દૂર દૂર સુધી સ્વામીશ્રી પધરામણીઓ કરતા. આ રોકાણ દરમિયાન એકવાર શાસ્ત્રીજી મહારાજની અંતર્ધાન તિથિ વૈશાખ સુદ ચોથના દિવસે તો તેઓએ સતત 14 કલાક સુધી પધરામણીઓ કરી હતી. તેમાં તેઓ સરદાર પટેલના ભાઈ કાશીભાઈના ઘેર પણ પધારેલા. તેઓએ સારી સેવા કરીને યોગીજી મહારાજ તથા સ્વામીશ્રીને રાજી કરેલા. આમ મુંબઈમાં 25 દિવસ સુધી ધર્મલાભ આપી સ્વામીશ્રી સુરત, ગઢડા, ગોંડલ થઈને રાજકોટ પધાર્યા. રાજકોટમાં શાસ્ત્રી ધર્મજીવનદાસજીએ ગુરુકુળમાં યોગીજી મહારાજની પધરામણી કરાવેલી. સ્વામીશ્રી પણ તે વખતે ત્યાં પધારેલા. આ જ વર્ષે શ્રાવણ વદ દસમથી ભાદરવા સુદ બીજ સુધી ખેડામાં સત્સંગી જીવનની પારાયણનો લાભ સ્વામીશ્રીએ ગામના રામજી મંદિરમાં આપેલો.
ખેડાના ખૂણે ખૂણે નીકળેલી પોથી યાત્રામાં પણ યોગીજી મહારાજની સાથે તેઓ બિરાજેલા. પારાયણ દરમિયાન સોમવતી અમાસના દિવસે વાત્રક નદીને પણ સ્નાન કરીને સ્મરણીય બનાવી હતી. આમ 7 દિવસમાં ખેડાને ખેડીને સ્વામીશ્રી માતર પહોંચેલા. અહીં 2 દિવસ માટે સવાર સાંજ પધરામણીઓ અને રાત્રે કથા વાર્તાનું આયોજન કરવામાં આવેલું. આ રીતે ગામો ગામ પારાયણો તથા પધરામણીઓ અવિરત ચાલતા રહેતા. રોજે રોજની આ ભરમારથી મનુષ્ય તો થોડા સમયમાં જ કંતાઈ જાય. રોજ ઉઠીને ઊભી થયેલી નવી પરિસ્થિતિને અનુકૂળ થવામાં જ તેના મગજની સઘળી શક્તિઓ ખર્ચાઈ જાય. તેમાં સંસ્થાના સંચાલન અને વિકાસ સંબંધી વિચારો તો ઉગવા જ ન પામે. પરંતુ સ્વામીશ્રી દરેક પલ્લાને બરાબર સંતુલિત રાખીને વિચરતા.